આજે ગુડ ફ્રાઇડે એટલે કે શુભ શુક્રવાર, પ્રભુ ઈસુ ક્રૂસ ઉપર મરણ. પ્રભુ ઈસુએ વેઠેલી વેદનાના સ્મરણ રૂપે ચૌદ સ્થાનરૂપી કૃસના માર્ગની ભક્તિ નિત્ય સહાયકમાં મરિયમ દેવાલય ચાવડાપુરા ખાતે યોજાઈ. નિત્ય સહાયકમાં મરિયમ ધર્મ વિભાગ ચાવડાપુરા જીટોડિયાના મુખ્ય સભા પુરોહિત માધર ફાધર જગદીશ મેકવાણે જણાવ્યું હતું કે ખ્રિસ્તી ધર્મમાં હાલ ચાલીસ દિવસના ઉપવાસ ચાલી રહ્યા છે. જેમણે જણાવ્યું કે પ્રભુ ઈસુ ખ્રિસ્તીનું ક્રૂસ ઉપર મરણ એટલે કે શુભ શુક્રવાર તપ ઋતુના છ સપ્તાહ અંતર્ગત અંતિમ સપ્તાહ એટલે મહાસપ્તાહની શરૂઆત થઈ છે. આજે પવિત્ર શુક્રવારના દિવસ ઉપવાસ અને પ્રાર્થના તેમજ પ્રભુ ઈસુની મહાવ્યથાના સ્મરણનો દિવસ. સવારે કૃષ્ણ માર્ગની ભક્તિ અને ધર્મબોધ, ત્યારબાદ પ્રભુ બપોરે પ્રભુ ઈસુની મહાવ્યથા અને પુનિત ક્રોસનું વંદનની પવિત્ર વિધિ કરવામાં આવશે. પવિત્ર શનિવારના દિવસે પવિત્ર અને પુત્ર વિરહથી દુઃખી માતા મરિયમને દિલાસાની પ્રાર્થના, પાસખા જાગરણ અને ખ્રિસ્ત યજ્ઞ અર્પણ કરવામાં આવશે અને રાત્રે પાસખા પર્વની ઉજવણી એટલે કે પ્રભુ ઈસુએ મૃત્યુ પર વિજય મેળવ્યો તે પ્રભુ ઈસુના પુનરુત્થાનની એટલે કે ઈસ્ટર સન્ડેની ઉજવણી રવિવારના દિવસે નિત્ય સહાયક માતા મરિયમ દેવાલય ચાવડાપુરા જીટોડિયા ખાતે સવારે નવ કલાકે કરવામાં આવશે. આજનો આખો દિવસ ખ્રિસ્તી ધર્મ પાળતા અનુયાયીઓ ઉપવાસ કરે છે, પ્રાર્થના કરે છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત માનવ થઈને આ ધરતી ઉપર ઉતર્યા અને માનવ જાતને પાપોમાંથી મુક્ત અપાવવા માટે ક્રુસ ઉપર બલિદાન આપ્યું. તેના છેલ્લા શબ્દો હતા, ઈશ્વર પિતા, આ લોકોને માફ કરજો, તેઓ શું કરી રહ્યા છે તેની તેમને ખબર નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્ત ક્રુસ ઉપર મરણ પામ્યા બાદ ત્રીજે દિવસે પુનઃ સજીવન થયા હતા. આમ બાઇબલમાં અગાઉથી લખવામાં આવેલી ભવિષ્યવાણી સાચી પડી હતી અને પ્રભુ ઈસુએ મૃત્યુ ઉપર વિજય મેળવ્યો હતો. પ્રભુ ઈસુનું મરણ અર્થાત શુભ શુક્રવાર ચાલીસ દિવસના ઉપવાસ બાદ ત્રીજે દિવસે પુનઃ સજીવન થયેલા પ્રભુ ઈસુ ખ્રિસ્ત ત્રીજો દિવસ રવિવાર ધર્મજનો દ્વારા ઉજવણી કરવામાં આવે છે. આમ ખ્રિસ્તી ધર્મના ચાલીસ દિવસના ઉપવાસ પૂર્ણ થાય છે. નિત્ય સહાયક માતા મરિયમ દેવાલય ચાવડાપુરા જીટોડિયા ખાતે ગુડ ફ્રાઇડેના દિવસે મોટી સંખ્યામાં ધર્મજનો હાજર રહ્યા હતા. રિપોર્ટર અલ્પાબેન પટેલ, આણંદ.
કેમ ગુડ ફ્રાઈડે, શુભ શુક્રવાર? આજના દિવસે પ્રભુ ઈસુએ પોતે નિર્દોષ હોવા છતાં ક્રૂસ ઉપર પોતાનું બલિદાન આપ્યું અને એ રીતે માનવજાતને પાપમાંથી મુક્તિ આપી. આજના દિવસે પ્રભુ આપણને ક્રોસ ઉપરથી પ્રેમની પરાકાષ્ઠાનો દાખલો બેસાડ્યો છે. પોતાના મારનારને પણ એમણે કહ્યું કે હે પિતા, આ લોકોને માફ કર કે એ લોકો જાણતા નથી તેઓ શું કરી રહ્યા છે. કેટલી મોટી માફી પ્રભુએ ક્રૂસ ઉપરથી આપી. આજના દિવસે હું તમામ નગરજનોને શુભેચ્છાઓ પાઠવું છું અને આજના દિવસે સમાજની અંદર પ્રેમ, શાંતિ અને ખાસ કરીને માણસ માણસ વચ્ચે માફી મળે અને બધા જ પ્રેમથી એક કુટુંબની ભાવનાથી જીવે એવી મારી પ્રાર્થના અને શુભેચ્છાઓ છે.
આજે ગુડ ફ્રાઈડે, આવતીકાલે પવિત્ર શનિવાર અને પવિત્ર રવિવારે, એટલે કે પાસ્કા પર્વના દિવસે પ્રભુ ઈસુ સજીવન થઈને બીજો એક મહત્વનો સંદેશ આપે છે કે એમણે મૃત્યુ પર પણ વિજય મેળવ્યો છે. તો આ પવિત્ર દિવસોમાં ફરી એક વખત તમને શુભેચ્છાઓ પાઠવું છું અને સમાજના બધા જ લોકોને પ્રભુનો અનુભવ થાય એવી મારી પ્રાર્થના. અસ્તુ.